સુરતના અઠવા લાઇન્સ વિસ્તારમાં મિત્રતા અને અમદાવાદની ભેદરેખા ભૂસાતી એક ઘટના સામે આવી છે. જૂની અદાવતનો પાર ખાર રાખી ચાલુ બાઇક પર પસાર થઈ રહેલા મિત્રને બેટનો ફટકો મારી નીચે પાડી દીધો હતો. આટલેથી ના અટકતા આરોપીએ યુવકના માથા પર ઉપરા છાપરી બેટના અન્ય સાત ઘા ઝીક્યા હતા. જોકે યુવકે હેલ્મેટ પહેર્યું હોવાથી તેનો જીવ બચી ગયો હતો.
સુરતના અંબાજીના ખાંચા પાસે આવેલા સ્વર્ણ પેલેસ નજીક રાત્રિના સવા દસ વાગ્યાના સુમેરે ફરિયાદી રાહુલ દિલીપ નિમન પોતાના મિત્ર ભદ્રેશ સાકલે સાથે બાઇક પર પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક સામેથી એક બાઇક પર બે લોકો આવ્યા હતા, જેમાંથી એક યુવક જેનું નામ પંકજ બગા હોવાનું સામે આવ્યું છે. તેણે સહેજ પણ ખચકાયા વિના પોતાની ગાડી પરથી નીચે ઉતરીને પોતાના હાથમાં રહેલા ક્રિકેટ બેટ વડે સામેથી બાઇક પર આવી રહેલા રાહુલના માથા પર જોરદાર ફટકો માર્યો હતો. આ અચાનક થયેલી હુમલાથી રાહુલ ગભરાઈને બેલેન્સ ગુમાવી બેસ્યો અને મિત્ર સાથે બાઇક પરથી જમીન પર પટકાયો. આટલેથી ન અટકતા પંકજ બાગાએ નીચે પડેલા રાહુલ પર હુમલો કરવાનું ચાલુ રાખ્યું હતું. નીચે પડ્યા બાદ પણ રાહુલ પર આરોપી એક પછી એક બેટના ફટકાઓ મારતો જ રહ્યો. પંકજે ઉપરા છાપરેથી સાત ફટકા માર્યા, પરંતુ રાહુલના માથા પર હેલ્મેટ હોવાથી તેનો જીવ બચી ગયો, પરંતુ હુમલાખોરોનો ગુસ્સો શાંત થયો નહીં. જ્યારે રાહુલ હેલ્મેટ ઉતારીને પોતાની સ્થિતિ સાંભળવાની કોશિશ કરી રહ્યા હતો, ત્યારે જ પંકજે ફરીથી બેલ્ટ ઉગામીને તેના માથા પર એક જોરદાર ફટકો માર્યો હતો. આ ફટકો સીધો માથા પર વાગતા રાહુલ બેભાન થઈને જમીન પર ઢળી પડ્યો હતો. રાહુલને કુલ આઠ ફટકા મારવામાં આવ્યા હતા. આ દરમિયાન રાહુલના મિત્ર ભદ્રેશને પણ માર મારવામાં આવ્યો હતો. આ હુમલામાં પાછળનું કારણ એક નજીવી બાબતે હોવાનું સામે આવ્યું છે. રાહુલ દિલીપ નિમનની ફરિયાદ મુજબ સત્તર સપ્ટેમ્બર રાત્રે તેઓ તેમના જૂના ઘર પાસે એક મહિલા સાથે વાત કરી રહ્યા હતા. તે સમયે આરોપી પંકજ બગા, સુમિત બગા અને ગોપાલ બગા ત્યાં આવ્યા. મહિલા સાથે વાત કરવા બાબતે પંકજ ગાળાગાળી કરીને અને ઝઘડો કર્યો હતો. સુમિત અને ગોપાલે રાહુલને પકડી રાખ્યો, જ્યારે પંકજે તેને ફટકો માર્યો હતો. સુમિતે રાહુલને જાનથી મારી નાખવાની ધમકી આપીને ત્યાંથી ભાગી ગયા હતા. બીજી તરફ આરોપી પક્ષનું કહેવું છે કે આ હુમલા પહેલા રાહુલે પંકજના ભાઈને માર માર્યો હતો, જેના કારણે આ ઘટના બની હતી. બંને પક્ષોએ સામે સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ મામલે ક્રોસ ફરિયાદો નોંધીને તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પોલીસે ફરિયાદમાં સામાન્ય મારામારીનો ગુનો નોંધ્યો છે, જ્યારે સીસીટીવીમાં દેખાતા દ્રશ્યો ફરિયાદી દ્વારા જણાવવામાં આવેલી વિગતોનો ઉલ્લેખ પોલીસ ફરિયાદમાં કરવામાં આવ્યો નથી.
હા, થોડી અમે ચા નાસ્તો કરવા ગયા ત્યાં થોડી અદાવત થઈ તથા એ ભાઈને મેં અમે સમજાવવા ગયો તો એ ભાઈ ત્યાંથી નાસ નાસી છૂટ્યા. નાસી છૂટ્યા તો અમે એને આગળ ગયા તો એ ત્યાં ભાગતો ભાગતો એના ભાઈને ફોન તરત કરી દીધો અને અમે લોકો ચાલુ ગાડીએ હતા અને આવીને બે ત્રણ ફટકા માર્યા મને માથામાં, તો હું પડી ગયો. પછી ત્યાર પછી હું બે ભાન થઈ ગયો, તેના પછી મને કંઈ સૂઝી જ નહીં હતી. પછી ઉઠ્યા અમે લોકો, મારા ફ્રેન્ડને મેં ઉઠાવ્યો.
શા માટે માર્યું?
ખબર નહીં શા માટે એ મને માર્યો. અદાવત તો કંઈ હતી જ નહીં અમારી.
ઓળખો છો? કોણ હતા એ લોકો?
એ અમારા જૂના ઘર પાસે રહેતા હતા, સુવર્ણ પેલેસમાં.
કોણ છે એ લોકો?
એ બુટલેગર છે.
શું નામ છે?
પંકજ.
બીજું?
પંકજ છે, સુમિત છે એનો ભાઈ, અને ગોપાલ કરીને છે.
શાનો ધંધો કરે છે એ લોકો?
એક છે તે સોના ચાંદીનો કંઈ કરે છે, ગિરીટ એવું બધું કંઈ કરે છે, ને એક છે તે દારૂનો ધંધો જ કરે છે.
કયા વિસ્તારમાં?
આ બધે જ આ આપણે અહીંયા.
અ, તમને માર મારવામાં આવે છે, સીસીટીવીમાં પણ ઘટના કેદ થઈ છે, શું છે?
સીસીટીવીમાં કેદ છે, એ કેમેરામાં વિડીયો છે, એ તમે જોઈ શકો છો.
અ, પોલીસે સામાન્ય મારામારીની ફરિયાદ લીધી છે, શું કહેશો?
આ આ સામાન્યમાં વસ્તુમાં એ લોકોએ ધ્યાન આપીને કાર્યવાહી કરવી જોઈએ. આ વસ્તુ જાન લેવા હાલમાં બહુ બહુ જાન લેવા હુમલા કરેલો એ લોકોએ.
શું માંગ છે આપની?
એને કડીથી કડી સજા થવી જોઈએ અને પ્લસ કે જે મારો હોસ્પિટલનો ખર્ચો થયો છે એમને આપવો પડશે.